હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આપણે બ્રેડમાંથી એક નવો નાસ્તો બનાવવાનો છે. કોઈ પણ ગ્રીલ મશીનની જરૂર નહીં પડે. તો ચાલો આપણે શરૂ કરીએ. પહેલાં તો આપણે એક કુકર લેશું, તેમાં 3થી 4 મીડિયમ સાઇઝના બટેકા, અડધો ગ્લાસ જેટલું પાણી અને અડધી ચમચી જેટલું મીઠું નાખીને તેને બાફી લઈશું. બટેકા બફાય ત્યાં સુધી આપણે bread અને વેજીટેબલને કટ કરી લઈએ. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની bread લીધેલી છે અને તેને આ રીતે વાટકાની મદદથી ગોળ કટ કરી લઈશું. બધી જ bread કટ થઈ જાય એટલે આપણે હવે વેજીટેબલ કટ કરી લઈએ. મેં અહીંયા એક કાંદો લીધેલો છે. જો તમે કાંદા ન ખાતા હોય તો કાંદાને સ્કીપ કરીને તેની જગ્યાએ કેપ્સિકમ લઈ શકો છો. તો તમારે કેપ્સિકમને ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે. પછી હવે આપણે તેમાં તીખાસ લાવવા માટે મરચી સુધારી લઈએ. તો મેં અહીંયા એક જ મરચી લીધેલી છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમારા સ્વાદ પ્રમાણે વધારે મરચી લઈ શકો છો. અને ધાણાને પણ આ રીતે કટ કરી લઈએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બટેકા બફાઈ ગયા હશે તો તેને છાલ ઉખેડીને એક બાઉલમાં લઈ લઈશું. હવે બટેકાને સરખી રીતે મેશ કરી લઈશું. અમારી ચેનલમાં આવી જ નવી નવી રેસીપી વીકમાં 3 વાર આવે છે, મંગળવાર, ગુરુવાર અને શનિવાર. તો તમે જોવાનું ભૂલતા નહીં. બટેકા સરખી રીતે મેશ થઈ જાય એટલે આપણે તેમાં જે સુધારીને રાખેલા હતા તે કાંદા, મરચી અને ધાણાને એડ કરીશું. પછી તેમાં થોડા ચીઝને ખમણી લઈશું. તેનાથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. ચીઝ ખમણાઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પછી તેમાં થોડું લીંબુ નીચોવીશું અને ઉપરથી ગરમ મસાલો નાખીશું. કાંટા ચમચીથી બધો મસાલો આવી રીતે મિક્સ કરી દેવાનો છે. હાથનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે જો હાથેથી મિક્સ કરીશું તો તેમાં વધારે ચિકાસ આવી જશે. એટલે કાંટા ચમચીની મદદથી આવી રીતે બધું સરખું મિક્સ કરી લેવાનું છે. ભાત તો થોડા ઘણા બધાને વધતા જ હશે, તો ભાતમાંથી ઝટપટ બની જાય એવી રાઈસ બોલની રેસીપી મેં મારી ચેનલમાં મૂકેલી છે. તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો મસાલો સરખી રીતે મિક્સ થઈ ગયો છે. તો આપણે જે bread કટ કરીને રાખી હતી તે એક bread લેવાની છે અને તેની ઉપર આ રીતે મસાલાને લગાવવાનો છે. મસાલો આપણે થોડો વધારે લગાવીશું, કેમ કે નહીંતર ખાવા ટાઈમે એકલી bread ખાતા હશું ને એવો સ્વાદ આવશે. પછી ઉપરથી આ રીતે બીજી bread મૂકીને તેને આમ થોડી થોડી પ્રેસ કરી દઈશું.
આ રીતે બધી જ બ્રેડને તૈયાર કરી લેવાની છે. જો તમે ઓનિયન ગાર્લિક ન ખાતા હોય તો મારી ચેનલમાં ઓનિયન ગાર્લિક વગરની રેસીપીની પ્લેલિસ્ટ બનાવેલી છે, તો તે તમે જરૂરથી જોજો. આ રીતે આપણે બધી જ bread તૈયાર કરી લીધી છે. પછી લોઢી મૂકીશું. લોઢી ગરમ થાય એટલે મેં અહીંયા ઘી લીધેલું છે. જો તમે બટર કે તેલ લેવું હોય તો તમે લઈ શકો છો. તો હવે ઘી ગરમ થઈ ગયું છે, તો તેની ઉપર આપણે જે bread બનાવીને રાખેલી હતી તે મૂકી દઈશું અને આ રીતે તેને ઉપરથી પણ ઘી લગાવીને શેકી લઈશું. એક સાઈડ શેકાઈ જાય એટલે તેને આપણે બીજી સાઈડ ફેરવી દઈશું. Bread બહુ શેકાતા વાર નથી લાગતી, તે જલ્દીથી શેકાઈ જાય છે. અને ગેસ મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે, નહીંતર બળી જશે. અને આ રીતે ઉપરથી ધીમે ધીમે પ્રેસ કરતું રહેવાનું છે એટલે bread ક્રિસ્પી એવી બનશે. તો બંને સાઈડ bread સરખી શેકાઈ ગઈ છે, લાઇટ બ્રાઉન જેવો કલર આવી ગયો છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધી જ બ્રેડને શેકી લઈશું. Bread શેકાઈ જાય એટલે એક એક bread લઈને આ રીતે બધી જ બ્રેડના બે બે ભાગ કરી લેવાના છે. મેં અહીંયા મીડિયમ સાઇઝની bread લીધેલી છે. જો તમારે મોટી bread લેવી હોય તો પણ તમે લઈ શકો છો અને બ્રાઉન bread પણ લઈ શકો છો. જો તમે બ્રાઉન bread ખાતા હોય તો તેનો ટેસ્ટ પણ સેમ ટુ સેમ આ જ રીતનો આવે છે અને તે પણ ખાવામાં મસ્ત લાગે છે. બ્રાઉન bread ઘઉંની આવે છે અને આ મેંદાની આવે છે, તો ઘઉંનો અને મેંદામાં કાંઈ ફરક નથી લાગતો, તે પણ સારી જ લાગે છે, તો તમે તે પણ ઉપયોગ કરી શકો છો. બધી જ bread કટ થઈ જાય એટલે આ રીતે એક bread લઈશું અને તેની ફરતી સાઈડ કેચઅપ લગાવીશું. કેચઅપથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. અને પછી સેવને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી આ રીતે સેવ લગાવી દઈશું. જો આવી રીતે ગાર્નિશ કરી લેશો તો જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મિનિટોમાં જ બધું પૂરું થઈ જશે. તો આવા બને છે આ bread sev roll. આ recipe નાના મોટા બધાને જ ભાવે એ રીતની છે, એટલે તમે બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. તો આ રીતે આપણે બધી જ બ્રેડને કેચઅપ અને સેવની મદદથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે, મિનિટોમાં તૈયાર થઈ જાય અને ઘરના બધાને જ ભાવે તેવો બ્રેડમાંથી એક નવો નાસ્તો, bread sev roll. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો video લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.